નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત. અને મિત્રો, કેટલાક સમયથી ચૈતર વસાવા મિત્રો જેલની અંદર છે અને મિત્રો તેમની અરજી મિત્રો રદ કરી દેવામાં આવે છે મિત્રો, અને તારીખો પર તારીખ આપવામાં આવે છે મિત્રો. અને હાલમાં બધા લોકો ગુસ્સે છે મિત્રો, કારણ કે મિત્રો જામીન રદ કરી દેવામાં આવે છે ચૈતર વસાવાના મિત્રો, અને તારીખો ઉપર તારીખ આપવામાં આવે છે મિત્રો. અને ઘણા બધા લોકો મિત્રો ચૈતર વસાવાને છોડાવવા માટે મિત્રો આંદોલન પણ કરી રહ્યા છે મિત્રો. અને આદિવાસી સમાજના લોકો મિત્રો હાલમાં ખૂબ જ ગુસ્સે થયા છે, કારણ કે મિત્રો જામીન અરજી પણ રદ કરી દેવામાં આવે છે અને તારીખો ઉપર તારીખ આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, તમારે આના વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, ઘણા બધા લોકો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છે મિત્રો, વિડીયો બનાવીને પણ મિત્રો. અને આપણે આગળ વાત કરીએ તો જો મિત્રો તમે ચેનલમાં પહેલી વાર હોય તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી પણ આગળ કંઈ માહિતી મળતી તમારા સુધી અમે પહોંચાડીએ. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં.